સ્વાધ્યાયનું શું મહત્ત્વ છે? કોઈપણ વ્યક્તિ 48 મિનિટ શ્રુતનું શ્રવણ કરે એને કેટલી નિર્જરા થાય? પહેલાં કરતાં બીજામાં દુઃખ વધારે, બીજા કરતાં ત્રીજામાં, ત્રીજા કરતાં ચોથામાં, એમ સાતમી નારકમાં સૌથી વધુ દુઃખ. અને સાતમી નારકનો એક નારક એક સાગરોપમ સુધી જેટલા કર્મ ખપાવે એટલા કર્મની નિર્જરા 48 મિનિટ શ્રુતનું શ્રવણ કરનારો કરે. હવે જો શ્રવણ હોય તો એનું જ્યારે અધ્યયન કરવામાં આવે ત્યારે એનો લાભ એના કરતાંય અનંત ગુણો સમજવાનો. અને જ્યારે એ વિચાર અને આચારમાં આવે ને ત્યારે એ અનંત ગુણો એનો લાભ મળે.
તારી કૃપા જો મુજને મળશે, ભવો ભવના મારા ફેરા ટળશે. તારી કૃપા જો મુજને મળશે, ભવો ભવના મારા ફેરા ટળશે. જીનવાણીનો શ્રવણ કરીને સમ્યક દર્શન મુજને મળશે. તારા જેવા પ્રભુ મારે થાવું, દુર્ગતિમાં ક્યારે મારે નહીં જાવું, દુર્ગતિમાં ક્યારે મારે નહીં જાવું. ગિરિરાજના આદિનાથ, મારા હૈયે વસો ને નાથ, સિદ્ધાચલના શિરતાજ, મારા હૈયે વસો ને નાથ. ગિરિરાજના આદિનાથ, મારા હૈયે વસો ને નાથ, સિદ્ધાચલના શિરતાજ, મારા હૈયે વસો ને નાથ.